બ્રેક નહીં લાગતા ડમ્પર પાછળ ડમ્પર ભટકાતા અકસ્માત, સદનસીબે ચાલકનો આબાદ બચાવ. કોલસો ભરેલ હાઈવા ડમ્પરને વાગરાની એમએમએમ પટેલ હાઈસ્કૂલ નજીક અકસ્માત નડ્યો હતો. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ તો નોંધાઈ ન હતી, પરંતુ ટ્રકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર પહોંચી અકસ્માતગ્રસ્ત વાહનોને સાઈડમાં ખસેડવા માટે જરૂરી કાર્યવાહી આરંભી હતી. બનાવ અંગે મળેલી માહિતી પ્રમાણે વાગરાની શ્રીમતી એમએમએમ પટેલ હાઈસ્કૂલ નજીક આજે સવારે અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં સ્કૂલ પાસેના સ્પીડ બ્રેકર નજીક ડમ્પરની બ્રેક ન લાગતા આગળ ચાલી રહેલ અન્ય ડમ્પરની પાછળ ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. હાઈવે ડમ્પર દહેજથી કોલસો ભરી અને વિલાયત સ્થિત ગ્રાસિમ કંપનીમાં જઈ રહ્યો હતો. તે દરમિયાન વાગરાની શ્રીમતી એમએમએમ પટેલ હાઈસ્કૂલ નજીક સ્પીડ બ્રેકર હોવાથી આગળ ચાલી રહેલા ડમ્પરના ચાલકે બ્રેક મારી હતી, જેથી પાછળ કોલસો ભરેલા હાઈવા ડમ્પરની કોઈક અગમ્ય કારણોસર બ્રેક નહીં લાગતા આગળ ચાલતા વાહન પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ડમ્પરના આગળના કેબિનના ભાગને વ્યાપક નુકસાન સર્જાયું હતું. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાવા પામી ન હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ પણ બનાવવાળી જગ્યાએ દોડી જઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.